જય જિનેન્દ્ર. આજે રક્ષાબંધનના દિવસો ગયા, એની અંદર મને ખ્યાલ છે કે જેતપુરની અંદર મેં કક્કાની કરામત એ વિષય ઉપર એક લેક્ચર આપ્યું હતું, પણ ત્યાર પછી ઘણા મને મેસેજો પણ મળ્યા હતા. કયો શબ્દ ક્યારે ક્યાં વાપરવો એ બહુ જરૂરી છે. કક્કો તો આખો બનાવ્યો છે, એમાં બારાખડી પણ બનાવી છે, કાનો માત્ર મીંડું રસવાઈ દીર્ઘાય, આ બધી જ વસ્તુ મૂકી છે આપણી સમક્ષ, પણ આપણે એનો ઉપયોગ કરતા શીખવું બહુ જરૂરી છે. કારણ કે ક છે તે તમને ખબર છે કર્કશતા પણ લાવે, અને ક છે એ કર્મ પણ ખપાવે, ક કર્મ બંધાવે પણ ખરા. અને ક શું છે? કને ક્યાંય તમે જુઓ કંકુનો સુકનવંતુ પણ ક વપરાય છે. એવી જ રીતે નની અંદર હંમેશા પહેલાં તમે જોજો નેગેટિવિટી, પછી પ્રસંગો આવે ત્યારે આ બધા, જેમ કે રક્ષાબંધન, આજે નણંદ આવી છે, હવે નણંદ બારમાં આવ્યા છે તો આવો બેસો પીઓ પાણી, ત્રણેય વસ્તુ મફતમાં આવી. પણ આપણો આવકાર પણ નકારાત્મક જો હોય તો બહુ મોટું કર્મ બાંધીએ છીએ. ક્યારેક વિચાર કરજો બહેનો, આજની ભણેલી છોકરીઓ તો બહુ હોશિયાર છે, એ તમારે કહેવું પડશે. આજની ભણેલી છોકરીઓને બધા જ વ્યવહાર એન્જોય કરતા આવડે છે. ગમે તેવું મનમાં દુઃખ હોય ને એ વખતે એ લોકો બીજા વ્યક્ત કરે, પણ બીજી વખત એ વસ્તુ હાજર ન હોય. એ લોકો બહુ મુક્ત મનથી, ભલે ભણેલા છે, અમુક બાબતમાં કદાચ ગણેલા નથી વ્યવહારિક બાબતમાં ક્યાંક ક્યાંક, પણ એ લોકોને આ બધા વ્યવહારો સાચવતા બહુ સરસ આવે. કોઈ આવે એને મીઠો આવકાર આપવો, બેસવું, મીઠી મીઠી વાતો કરવી સારી રીતે, અને કોઈને પણ લાગે નહીં કે તમે આવ્યા છો તે ગમે છે કે નથી ગમતું. પણ જે વચલી આગલી પેઢી હતી ને એને એ પ્રેક્ટિકલ નહોતા, એટલે નણંદ આવે તો એમ લાગે કે આ ક્યાં આવ્યા, લેવા આવ્યા. તો તમે ભૂલી જાઓ છો, એક માને ઉદરે ભાઈ બહેન જન્મ્યા છે, એકબીજાના સુખ દુઃખ બાંટ્યા છે, ભણ્યા છે સાથે, રમ્યા છે સાથે, ખાધું છે સાથે, ફ્રેન્ડ સર્કલ સાથે, એકબીજાના જન્મદિવસ ઉજવ્યા છે, અને એને તમારા આવવાથી તેના સંબંધો કાયમ માટે તૂટી જાય તે શક્ય છે? અને જ્યારે તમે ભાભીઓ કોઈ પણ આવો વિચાર કરો ને ત્યારે એ પણ વિચાર કરજો કે તમે પણ કોકની નણંદ છો, તમારા માટે આવું વિચારશે તમારી ભાભી તો તમને કેવું લાગશે? માટે ક વેણ બોલવા, કુવિચાર કરવા, કર્મને બાંધવાના મોટામાં મોટા પોટલા છે આપણી પાસે.
જે ભવમાં ભાઈ બહેન પણ મળશે નહીં, હશે તો સંબંધો મીઠા નહીં હોય. આજે એવા ભાઈઓ પણ આ સાથ છે કે જે ભાઈઓ પોતાના કોઈને પોતાની ધર્મની બહેનોને ભાઈઓ નથી એને પોતે રાખડી બંધાવે છે અને ભાઈઓની ઉણપ પૂરી કરે છે. એ પુણ્યાનુબંધી પુણ્ય બાંધે છે. પણ કક્કાની કરામત બહેનો શીખી લ્યો, ભાઈઓ શીખી લ્યો, ક્યાં કયા શબ્દોનો ઉપયોગ કરવો એ બહુ જરૂરી છે. આજે તમારા ઘરમાં તમારી બેન દીકરી આવે, હસતી હસતી આવશે ને તો લક્ષ્મી પણ હસતી હસતી આવશે, હસતી હસતી જશે ને તો લક્ષ્મી પણ હસતા હસતા તમે વાપરશો. પણ જે નણંદ રડતી આવે અને રડતી જાય, લક્ષ્મી તમારા ઘરે આવશે પણ એ રડતા રડતા તમે વાપરશો. હોસ્પિટલ, ડૉક્ટર, દવાખાનામાં ક્યારેય બેન દીકરીઓનો વિરોધ જિંદગીમાં કોઈ બી ધર્મમાં કહેવત છે ને કે કુંતા અભિમન્યુને બાંધે અમર રાખડી શા માટે? આજ કૃષ્ણએ દ્રૌપદી ચીર પૂર્યા શા માટે પૂર્યા? આ બધી વસ્તુ ઇતિહાસ આપણને સમજાવીને ગયો, બતાવીને ગયો છે. અને આ ઇતિહાસને વાગોળજો, સ્વાર્થી નહીં બનતા. તમારું કપડું એક, એનાથી એની જિંદગી નથી પૂરી થઈ જવાની. તમારી એક 500ની નોટથી એની લાઈફ પૂરી નથી થવાની. પણ કોઈના પ્રેમરૂપી સંબંધની અંદર તિરાડ ક્યારેય પડાવશો નહીં. આખી જિંદગી બીજા ભવમાં પ્રેમ માટે ઝંખતા રહેશો તો કોઈના તરફથી પ્રેમ મળશે નહીં. આ બધી કક્કાની કરામત ભગવાને આપ્યો છે. આપણે કકોરે બારખડી જો ધારીએ ને તો આનો સદુપયોગ કરતાં કરતાં મોક્ષ સુધી પહોંચશું, અને ધારીએ તો ન ને વાપરી વાપરી નરકના દ્વાર તો ખુલી જ જશે આપણા માટે. પશુના દ્વાર ખુલી જશે, પાંજરાપોળમાં આપણી રહેઠાણ થઈ જશે. આ બધી જ વસ્તુ આપણે આપણી જાત સાથે કરીએ છીએ. બધું જ કરજો, પણ જિંદગીમાં પોતાની જાત સાથે ખેલ ખેલતા નહીં. આ ભવને નિરર્થક ન કરવો હોય તો જરાક મારી વાતને તમે અમલમાં લેજો. જે જે ભૂલો થઈ હોય તે ભૂલોની ક્ષમાપના આ સંસારીમાં સામે બેસીને માગી લેજો. નણંદ ભોજાય, સાસુ વહુ, ભાઈ બહેન, વેપારીઓ, પાર્ટનરો, બધા સાથે જ્યાં જ્યાં મનદુખ થયા ને જીવતા જીવ કરી લેજો. પછી ઉપરથી ક્ષમાપના કરવી બહુ અઘરી છે અને નીચેવાળાને ક્ષમાપના આપવી પણ બહુ અઘરી છે. ક્ષમાપનાના દિવસો નજીક છે, તહેવારોના દિવસો નજીક છે. આ શ્રાવણ મહિનાની અંદર દરેક વ્યક્તિ પોતાનો ધર્મ મુક્ત મનથી પાળે છે, પણ બોલીએ છે ભગવાનનું નામ અને નકારાત્મક ઉપયોગ કરીએ છીએ. જ્યાં સુધી નકારાત્મક વિચારો છે, નેગેટિવિટી છે આપણામાં, ત્યાં સુધી આપણે સત્કર્મો કરી શકતા નથી. પણ એની સામે, સામા માણસની સામે એના સ્ટેજ ઉપર ઊભા રહીને વિચાર કરશો તો તમારો પોઝિટિવિટી આવી જશે. કરે સાચી વાત છે, આટલા વર્ષો જે રહ્યા હો એને કેમ ભૂલી જાઓ? હવે માને ભૂલી જાઓ, માને કેમ તમે ભૂલી શકશો? કદાચ મા સાથે વ્યવહાર ઓછો કરશો, પૈસા દેતા ઓછા કરશો, પણ માને કુખે 9 મહિના જે લીધું છે એનું ઋણ તો તમે નહીં ચૂકવી શક્યા. તો બીજો જન્મ કયો મળશે ખબર છે? એક જન્મ એવો પણ મળશે કે જે અનાથ આશ્રમમાં મોટા થવું પડશે. મા બાપથી જન્મ તો મળશે, પણ અનાથ આશ્રમ આખી જિંદગી મા બાપના પ્રેમ માટે ઝંખવું પડશે. આવા કર્મ બાંધતા પહેલાં બહુ વિચાર કરજો બહેનો. આપણે ધર્મને માનીએ છીએ, પણ ધર્મની સાથે કર્મ જોડાયેલા છે. હું એમ નથી કહેતી કે દરેક વ્યક્તિ ઉપાશ્રય, મંદિર, દેરાસરમાં જઈને બેસો અને માળા ગણ્યા કરો, પછી બહાર નીકળીને જો કુકર્મ કરતા હોય તો એ ભગવાન પર તમને રાજી નથી, ભગવાન નારાજ જ છે. ભગવાન તમારા હૃદય હૃદયના એક એક વિચારોને જાણે છે. મન તન તનને મનને મન મનની વાત જાણનારા એવા આપણા ભગવાન તો છે. એ સમય સમયની વાત પણ જાણે છે. માટે એમ નહીં વિચારતા કે મને કોઈ સાંભળતું નથી કે મને કોઈ જોતું નથી. આ કક્કાની કરામત તમારા અને મારા જીવનમાં ખૂબ કિંમતી છે. આ રક્ષાબંધન એવું કરો કે ભવો ભવનું કવચ તમને ભાઈને મળે ને બેનને મળે. હરેક બહેનો અને ભાઈઓને આ કવચ બનાવવાની રક્ષાબંધન છે ને રક્ષા તમારી ઉપરવાળો કરે છે, નીચેનો માણસ કોઈ કોઈની રક્ષા કરી શકતો નથી, પણ કર્મથી જરૂર બચાવે છે. તો આજે આ રક્ષાબંધન સૌને મુબારક હો. અને જે જે ઇતિહાસમાં કરી ગયા છે એવા દરેક રક્ષાબંધનો, દરેક પ્રસંગો મુક્ત મનથી મનાવો. આજે ભલે હોટલોમાં લઈ જાઓ છો, હસો છો, બોલો છો, ખવડાવો છો, પીવડાવો છો. બહુ નાની આજે હું યંગ જનરેશનને એ માટે તો ધન્યવાદ આપીશ. યંગ જનરેશન કોઈની સાથે બોલીને જલ્દી બગાડતું નથી અને સંબંધ બગડે છે ને ત્યારે એ સામસામા બેસીને ઉકેલી પણ લે છે. તો પહેલાંની જેમ નહોતું કે મનમાં રાખીને આખી ગાંઠ બાંધી રાખે અને સમય આવે ને અને મેણાને ટોણા મારે. આ મેણા ટોણા એટલે ખબર છે, આપણામાં ધર્મની અંદર કહેવત છે, છવ્વી છીએ એટલે નાક કાન આદિ છેદ્યા હોય, પણ નાક કાન છેદ્યા કરતાં સૌના હૃદયો છિદ્રો પાડીએ છે ને એ પાપ તો ભોગવતા ભવો ભવ થઈ જશે. અને કોઈના છિદ્રો નહીં પાડતા, જોઈની દુખતી રસ નહીં દબાવતા, કોઈનું હૃદય ને હટ નહીં કરતા, તો તમે કોઈની રક્ષા કરી શકશો, રક્ષા પામી શકશો. આપણે રક્ષા એટલે શું છે? કવચ છે એક આપણું. ઉપરવાળાની કૃપા દ્રષ્ટિ, અમી દ્રષ્ટિ બનાવી અને ધર્મ ધ્યાન કરીને, દાન પુણ્ય કરીને, કુટુંબ વ્યવહારો સાચવીને જે કવચ બનાવે ને એ કવચ તમે જો કક્કાની કરામત ભૂલી જાઓ ને તો એ બધા કવચો તમારથી છૂટી જાય છે. જ્યારે એવો સમય આવે ને પુણ્યને પોટલું પૂરું થઈ જાય, ખાતું પૂરું થઈ જાય અને જ્યાં ઉદય આવે ને કેનો ઉદય આવે ખબર છે? ભારે કર્મ. અને ભારે કર્મનો ઉદય આવે ને ત્યારે ભગવાનને ગમે એટલા યાદ કરો, ગમે એટલા કર્મોના પ્રાયશ્ચિત કરો, પણ બાંધા છે એ ભોગવવા તો પડે છે. અને આ કટકાની કરમત આપણને બે રસ્તે લઈ જાય છે. એક કર્મ બંધાવે છે પુણ્યના, એક કર્મ બંધાવે છે શેના? પાપના. હવે આપણે કયા બાંધવા, કેવી રીતે બાંધવા અને કુટુંબ, વ્યવહાર, સંબંધ એ તો તમારી પોતાની મોટામાં મોટી મૂડી છે અને એ મૂડીને સાચવતા શીખો. આ ગુરુદેવોનો સંદેશ છે. અને આજે સૌને રક્ષાબંધન મુબારક. જય જિનેન્દ્ર, જય મહાવીર.